ગીર સોમનાથ જિલ્લામાં હરિયાળું ગીર સોમનાથ કેમ્પેઈનનો થયો પ્રારંભ. સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગના કારણે આજે અસંતુલિત આબોહવાનો અનુભવ કરી રહ્યું છે. વિશ્વમાં ધીમે ધીમે ઉષ્ણ તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. સમગ્ર જીવસૃષ્ટિ પર તેની વિપરીત અસરો પડી રહી છે. આ બધાથી બચવાનો એકમાત્ર ઉપાય પર્યાવરણની સમતુલા જાળવવાનો છે. તેમાં ખાસ કરીને વૃક્ષો એ પર્યાવરણનું જતન કરવા માટે મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. ત્યારે ચોમાસા પૂર્વે વધુને વધુ વૃક્ષારોપણ થાય તેવા ઉમદા ઉદ્દેશ્યથી ગીર સોમનાથ જિલ્લામાં હરિયાળું ગીર સોમનાથ કેમ્પેઈનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સવારે ટાવર ચોક પાસે આવેલા ડોક્ટર આંબેડકર ગાર્ડન ખાતેથી સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનભાઈ બારડ અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વૃક્ષ દત્તક લઈને હરિયાળું ગીર સોમનાથ કેમ્પેઈનનો પ્રારંભ કરાવ્યો હતો. વૃક્ષો વાવો સૃષ્ટિ બચાવોના અભિગમને સાર્થક કરવા પ્રારંભ કરાયેલ કેમ્પેઈનમાં ડોક્ટર આંબેડકર ગાર્ડન પાસે સદભાવના ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવેલા સ્ટોલ ખાતે નિશ્ચિત રકમ લઈને વૃક્ષોને દત્તક લેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં નગરજનોએ મોટી સંખ્યામાં વૃક્ષો દત્તક લીધા હતા.